ગુજરાત ફ્લોરોકેમિકલ્સ મુદ્દે આ આમ આદમી પાર્ટીનું ઘોઘંબાએ છેલ્લું આવેદનપત્ર છે. આ પછી અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આગળ આવીએ નહીં. હવે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં છે. અને હમણાં જે બનાવ બને બે ત્રણ દિવસ પહેલા કે જે મોક ડ્રીલની વાતો કરે છે, તો એ મોક ડ્રીલની જાણ કયા અધિકારીને કરવામાં આવેલી? ફેક્ટરી ઇન્સ્પેક્ટરશ્રીને ખબર ના હોય, મામલતદારશ્રીને ખબર ના હોય, જીપીસીબીને ખબર ના હોય, તો મોક ડ્રીલની પરમિશન કઈ રીતે હોય? સાયરન વાગ્યું, લોકો આટલા બધા રોડની બહાર ભાગી રહ્યા છે, તો એને મોક ડ્રીલ કહેવાય? અને મોક ડ્રીલ હોય તમે શાળાના વિદ્યાર્થીઓને પણ એમ કહો છો કે તમે જતા રહો. એટલે આ રીતનો અન્યાય અમે અમારા વિસ્તારમાં ચલાવી લેવામાં માગતા નથી. વધુમાં અમે મામલતદારશ્રીને એક જ વાત કરી છે કે તમે મુખ્ય અધિકારી છો, અમારા તાલુકાના વડા છો, જો તમે ચાહો તો એક જ નોટિસ પર આ જીએફએલને તાળું વાગી જાય, તો તમે કેમ તાળું મારતા નથી? વધુમાં જે એક જ પ્લાન્ટ બંધ કર્યો, એક પ્લાન્ટ બંધ કરે શું થવાનું છે સાહેબ? એના તો બધા બધા પ્લાન્ટ ખતરાની નિશાની પર છે, તો તેના પર કેમ એક્શન લેવામાં આવતી નથી? પ્રથમ પણ જ્યારે ભોપાલ ભોપાલની દુર્ઘટના બની હતી તો આ જ રીતનું હતું કે ત્યાં નિષ્ક્રિયતા અધિકારીઓની રાખી રાખી હતી જે તે સમયે, તો તેનું પરિણામ એ રહ્યું કે ત્રણ હજારથી વધુ લોકો ત્યાં મૃત્યુ પામેલા, પાંચ લાખથી વધુને અસર થઈ હતી, જીવ જંતુઓને ઘાસચારાથી માંડી બધાને અસર થઈ હતી. તો આવી પરિસ્થિતિ અમે ઘોઘંબા અને હાલોલ વિસ્તારમાં થવા દેવા માંગતા નથી. આ છેલ્લું આવેદનપત્ર છે અને આ પછી અમે આમરણ ઉપવાસ પર આમ આદમી પાર્ટી થકી બેસવાના છે. એનું સંપૂર્ણ જવાબદારી મામલતદાર ઓફિસની રહેશે અને લાગતા વળગતા બધા તંત્રની રહેશે. દર વખતે અમે આવેદનપત્ર, નિવેદનપત્ર હવે આપવાના નથી. આ વખતે આ પાર કે પેલી પારની લડાઈમાં અમારે માત્ર એક જ વસ્તુ જોઈએ, જીએફએલ બંધ જોઈએ. અમારા વિસ્તારમાં જીએફએલની કોઈ જરૂર છે નહીં, બસ જીએફએલને બંધ કરો એ જ અમારો નારો છે. અને અમારા સમગ્ર જનતાનો અને ઘોઘંબા, હાલોલ બધા જ વિસ્તારનો એક જ માંગ છે કે આ કંપની અહીંયા બંધ થવી જોઈએ, અહીંયા તાત્કાલિક આને બંધ કરી દેવામાં આવી જોઈએ અને માનવ વધનો ગુનો નોંધવામાં આવે એ જ અમારી પહેલી માંગ છે.
જી, આપનું નામ?
યુવરાજસિંહ ચૌહાણ, પ્રમુખ શ્રી હાલોલ તાલુકા આમ આદમી પાર્ટી.
મામલતદાર કચેરી ઘોઘંબા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે જીએફએલ કંપની ઉપર મામલતદાર કચેરી દ્વારા શું એક્શન લેવામાં આવી છે, લીધી છે તો શું લીધી છે, ન લીધી તો કેમ નથી લીધી, એ બાબતને અમે પૂછવા આજે આવ્યા હતા, રજૂઆત કરવા આવ્યા હતા. જો કંઈ પણ એક્શન ન લીધી હોય તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ગામે ગામ ફરીને જનજાગૃતિ લાવીને આમરણાંત ભૂખ હડતાલ મામલતદાર કચેરી ગેટ સામે કરશે. ભૂખ હડતાલ આદરીશું તેની સંપૂર્ણ જવાબદારી જે તે લાગતા વળગતા અધિકારીઓની રહેશે અને મુખ્ય જવાબદારી મામલતદાર કચેરી ઘોઘંબાની રહેશે.